જો પગપાળા કેદારનાથની હું જર્ની તમને પહેલેથી કહું. પહેલાં અમે અહીંયાથી અમદાવાદથી દિલ્હી સુધી, દિલ્હીથી હરિદ્વાર ને હરિદ્વારથી સીધા કેદારનાથ. ત્યારે કેદારનાથ એટલી ફૂલ ટ્રાફિક જ હતી કે જો અમે ગાડી કલ ચોવીસ કલાક અમે ગાડીમાં બેઠા હતા. છ સાત કલાક ગાડીમાં, પાછા બે ત્રણ કલાક ગાડી હાલે, પછી પાછી ગાડી ઓલામાં ટ્રાફિકમાં. તો અમે હાલીને પછી આગળ જતા હતા જતા હતા. આ એટલી ટ્રાફિક હતી જ. હજી અમે જૂન મહિનામાં સ્ટાર્ટ થયું થયું કેદારનાથ, દસ તારીખ ખુલ્લું ત્યારથી અમે ચાલુ કરી. જો અમે એટલી લાઇનમાં ઊભા, લાઇનમાંથી તમારે ત્યાં ટેક્સી લેવી પડે ગૌરીકુંડ સુધી જવા માટે. તો એ ત્યાંથી વરસાદ ચાલુ જ થઈ ગયો હતો, તો અમે બધાએ રેનકોટ પહેરી લીધો. રેનકોટ પહેરીને પછી હાલતા ગયા, હાલતા ગયા. અમે અડધેથી વીડિયો પછી ઉતાર્યો હતો થોડાક સુધી ટેક્સી, પછી કેદારનાથ ગૌરીકુંડથી ચાલવાનું ચાલુ કર્યું હતું. અડધો વીડિયો ચાલવાનો આવી જશે ને અડધા વિડીયા નીચે ઉતરવાના આવી જશે. આવી રીતે ત્યાં ખચ્ચર ને એ બધા એવી કોઈ ઘોડા કે કોઈ ખચ્ચર કે, પણ ઉતરવા ટાઈમે તો બહુ રિસ્ક છે. આ જવા ટાઈમે એટલી બધી ટ્રાફિક હતી ને, હજી તો શરૂઆત જ અમે લોકોએ કરી હતી, એટલી ટ્રાફિક, ફૂલ ભયંકર ટ્રાફિક હતી. ત્યારે બધું ન્યૂઝમાં આવતું એ સાચું જ હતું. અને વરસાદ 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 ચાલુ જ હતો. મોસમ પણ બહુ મસ્ત એટલે બહુ મસ્ત હતું. ત્યાં હેલિકોપ્ટરની પણ સુવિધા છે. પછી જો રાત્રિનો નજારો આવો કંઈક હોય, બધા ખચ્ચરવાળા ખચ્ચર લઈને જતા હોય, કોઈ હાલીને જતું હોય, બધા પોતપોતાની રીતે જતા હોય. અમે તો જો થાકી ગયા હતા, હાલીને ચાલુ તો કરી દીધું પણ એટલા થાકી ગયા હતા કે બસ થોડુંક હાલીએ ને, અડધી કલાક હાલીએ ને ત્યાં એક એક આરામ શું કરે, સ્ટોપ કરી જ દેવાનો. પછી રાત્રે અમે સૂઈ ગયા, બહુ થાકી ગયા. સવારમાં ઉઠીને પાછું ટ્રેકિંગ ચાલુ કર્યું. એટલું મસ્ત વાતાવરણ, ઠંડુ ઠંડુ, અને ત્યારે શહેરમાં કંઈ વરસાદ હતો નહીં, પણ ઠંડી બહુ એટલે બહુ હતી. પછી અમે થોડાક ફોટા પડ્યા ને વિડીયોઝ ઉતાર્યા ને પછી હાલતા ગયા હાલતા ગયા, અડધેથી પાછા ફૂલ થાકી ગયા. એટલું બધાય કે એટલું સહેલું છે નહીં કેદારનાથનું ટ્રેકિંગ, બહુ અઘરું છે, એકદમ કરાર પગથિયા છે. હવે આઠ કિલોમીટર જેટલું કેદારનાથ રહ્યું હતું. પછી થોડાક પૂરા ખાતા હોતા ગયા, પછી ફાઇનલી ફાઇનલી જો ઉપર પહોંચી ગયા. હવે એમ લાગ્યું કે હિમાલય જેવો પર્વત કંઈક દેખાણ. જો આ જે લાઈન દેખાય છે ને એ મંદિરમાં દર્શન કરવાની લાઈન છે. એટલી મોટી લાઈન બહુ એટલે બહુ મોટી લાઈન, તમારો વારો જ નહીં. આ સવારે ચાર વાગ્યાના બધા લાઈનમાં ઊભા હતા અને અમે પહોંચ્યા હતા અત્યારે સાડા આઠ જેવું થયું હતું. આ બધા જો મંદિરનો નજારો, પછી ઉપર હોટલમાંથી અમે એની સામે જ હોટલ હતી ત્યાંથી નજારો ને વીડિયો બધા ઉતાર્યા ને એટલું મસ્ત વાતાવરણ હતું ને કે તમને એમ ત્યાં જન્નત, આ જે બધા કહે છે ને કે જન્નત જ છે, એ જન્નત છે જ, સાચે ને છે જ ત્યાં. આ જો મંદિરને અમે દર્શન કરવા માટે લાઈનમાં ઊભા હતા. હાલત તો તમે પૂછોમાં જ, એટલી મોટી લાઈન હતી. આ પછી ક્યારેક ક્યારેક વિડીયો ઉતાર્યા અને જો ફાઇનલી કેદારનાથ પહોંચી ગયા, દર્શન કરી લીધા. બહુ મજા આવી, બહુ એટલે બહુ. Thank you for watching.